નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમયમાં એનબીએફસીમાંથી લોન લેવી એટલે પોતાનું જ કાસળ કાઢતા જેવી સ્થિતિ છે. ભારે ભરખમ વ્યાજ સાથે લોન આપતી એનબીએફસી અંતે ભાડૂતી ગુંડાઓના જોરે પઠાની ઉઘરાણી કરે છે. જેમાં આવી જ એક ફાઇનાન્સ કંપનીના રિકવરી એજન્ટની ત્રસ્ત થઈને રિક્ષા ચાલકે આજે પોલીસ ભવન ખાતે આવી પહોંચીને રજૂઆત કરી હતી. શહેરના કારેલીબાગ તુલસીવાડીમાં રહેતા વિનોદભાઈ ઓડ પોતાના પરિવારમાં એક જ કમાવનાર વ્યક્તિ છે. તેઓ રિક્ષા ચલાવીને પોતાનું પરિવારનું પેટ ભરે છે. રિક્ષા લેવા માટે તેઓએ બજાજ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી, જે લોનનો એક હપ્તો ઘરમાં ચાલી રહેલા દવાખાનાના ખર્ચને કારણે ચૂકી ગયા હતા. એક ઈએમઆઈ નહીં ભરતા તેઓની રિક્ષા ખેંચી જવા માટે રિકવરી એજન્ટ તેઓને શોધતા હતા અને માંજલપુર વિસ્તારમાં તેમની રિક્ષા દેખાતા વિનોદભાઈને રિક્ષામાંથી ઉતારીને રિકવરી એજન્ટ રિક્ષા લઈ ગયા હતા. વિનોદભાઈએ થોડા સમયમાં હપ્તો ભરી દેવાની રજૂઆત કરી, પણ એનબીએફસીના વ્હાઇટ કોલર ગુંડાઓએ તેઓની કોઈ વાત સાંભળી નહીં. અંતે તેઓ કારેલીબાગ અને ત્યારબાદ માંજલપુર પોલીસ મથકે ફરિયાદ લઈને પહોંચ્યા, પણ ત્યાં પોલીસ ધક્કા ખવડાવીને કોઈ કાર્યવાહી કરી જ નહીં. આજે તેઓની પત્ની ગર્ભવતી અને પરિવાર સાથે વિનોદભાઈ પોલીસ ભવન ખાતે ન્યાયની અપેક્ષાએ આવેદનપત્ર આપવામાં આવી પહોંચ્યા હતા, જ્યારે તેઓએ પોતાની વેદના મીડિયા સમક્ષ ઠાલવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
પોલીસ ભવન શેના માટે આવવું પડ્યું? શું માંગણી લઈને આવવું પડ્યું?
આજે વડોદરા જિલ્લાના પોલીસ ભવન એટલા માટે આવવું પડ્યું છે કે હું ગુજરાતમાં સામાજિક આગેવાન તરીકે કામ કરી રહ્યો છું અને મેં એક મોમેન્ટ ઉઠાવી છે કે કાયદામાં કોઈ પણ જગ્યાએ સીઝરો, જે બાઇકોના હપ્તા બાકી હોય એમણે ખેંચવાનો કોઈ પણ અધિકાર નથી અને તે વસ્તુ આજે આખા ગુજરાતમાં ચાલી રહી છે અને ગુજરાતમાં ત્રાહી માફ પબ્લિક પોકારી ગઈ છે. હર પણ રોડ પર, હર ચોકડીઓ પર આજે સીઝરો ઊભા રહે છે. તે તદ્દન એટલું બધું ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે કે ના પૂછે વાત. આવતું જતું પબ્લિક ઉપર કારો કેર વર્તી નાખ્યો છે અને જ્યારે જ્યારે આપણે પબ્લિકને પોલીસ સ્ટેશન મોકલી રહ્યા છે તો સ્થાનિક પોલીસ પણ એવું કહે છે કે ભાઈ, આમાં સિક્કો મારીને આપી દઈએ છે અને તેમણે લોન લીધી તો હપ્તા ભરવા જ પડે. હપ્તો ભરવા કોઈ પણ ના નથી કહેતું, પણ એમને રસ્તા વચ્ચે જે ખુલ્લી લૂંટ કરવામાં આવે છે કે એક ગાડીમાં તોડ પાણી કરી લે છે. ભાઈ, 25,000 લીધા તો 25,000 લઈ અને તે બેંકોમાં નથી ભરતા, તેઓ તેમના ગજા ભરે છે. આવા અધડક મેટરો અને અધડક કિસ્સાઓ દિલ્હીના આજે 20 દિવસથી જે મોમેન્ટ મેં ચાલુ કરી છે ત્યાંથી આખા ગુજરાતમાંથી મારી ઉપર ઓછામાં ઓછા કાયમના 500, 600, 700, 700 ફોન આવે છે અને એટલું બધું પબ્લિક ભોગ બની રહ્યું છે તે કે એનો કોઈ અધિકાર એ નથી.
મેં બધી જ જગ્યાએ રજૂઆતો કરતો આવ્યો છું. આણંદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું, ત્યારબાદ નડિયાદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. ત્યાંના તમામ એસપી સાહેબોને પણ આપણે રજૂઆત કરી ચૂક્યા છે. સ્થાનિક તમામ પોલીસ સ્ટેશનો પણ મેં મારા લિખિત રજૂઆત કરી ચૂક્યો છું. તે છતાંય સીઝરોને કોઈ બીક નથી, ખુલ્લેઆમ. હવે 2 દિવસથી મારી ઉપર કાલે એક બાજવાથી એવો ફોન આવ્યો હતો કે બાજવાની અંદર એક રિક્ષાવાળા ભાઈને સીઝરે નતા આપતા આ લોકો રિક્ષા સીઝરને, તો બધા 10-15 સીઝરો ભેગા થઈ અને પેલા રિક્ષાવાળાને કઈ મારી અને રિક્ષા લઈ ગયા છે.
આપની શું માંગણી છે?
મારી હવે એક જ માંગ છે કે ગુજરાતમાં સીઝર મુક્ત ગુજરાત કરાવવાનું, કેમ કે કોઈ કાયદાની અંદર નથી. અને જો કદી કોઈ એ લોકો એવું કહેતા હોય કે અમે કાયદેસર કામ કરી રહ્યા છે, તો મને કોર્ટમાં આવીને બતાવે કે અમે કાયદેસર કામ કરીએ છીએ, તો અમે માનીશું. પણ હું જ્યાં સુધી જાણું છું ને મેં પૂરેપૂરો કાયદાનો અભ્યાસ કર્યો છે, ત્યાં લગીને આવી રીતે રસ્તા વચ્ચે કોઈ પણ ગાડી ખેંચવાનો અધિકાર નથી. જય ભીમ.